આજે મારો ટીચર બનવાનો પહેલો દિવસ હતો. મને ગમ્યું. છોકરા લોકોને ટ્રેન કરવા એટલું અઘરું છે, એક જગ્યાએ બેસતા નથી અને પોતાને કોઈ મસ્તી કરતા હોય કે કંઈ એટલું તોફાન એ લોકોનું કે આપણે એ લોકોને સાચવી જ નહીં શકીએ, પણ આ ટીચર લોકો કેવી રીતે સાચવે તે એ લોકો જ જાણે. પણ તો
અમે એક જ બાળકને સાચવીએ છીએ ઘરે, બરાબર?
મારા તો બે બાળક છે, પણ એક મોટો છે નવમામાં, એક નાની, પણ એ બી એટલી અઘરી કે મને હેરાન કરી નાખે. એટલે માટે આજે જોયું, બહુ જ હેરાન કરે છોકરા લોકો, પણ ટીચર લોકો હવે કેવી રીતે લોકોને સાચવે, કેવી રીતે ટ્રેન કરે, કેવી રીતે ખાવાનું, કેવી રીતે ભણવાનું, કેવી રીતે લખવાનું, કેવી રીતે બોલવાનું, કેવું બેસવાનું, કેવું રમવાનું, પીપી કરવાની તો કેવી રીતે જવાનું, ડરતા નહીં જવાનું, એવું બધું એટલું અઘરું છે શીખવવાનું છોકરા લોકોને. પણ મને ગમ્યું. આજે મારો પહેલો દિવસ ટીચર બનવાનો આવ્યો, મેં પહેલી જ વાર આવી, પણ એટલું સરસ લાગ્યું છોકરા લોકો માટે. છોકરા બી એમ એટલું સારું બોલે, અમુક છોકરા નહીં પણ બોલે, અમુક એટલું સરસ બોલે, અમુકને ગમતું નહીં હોય તો ઊંઘી જાય. <laughs> બસ એટલું જ.
સાચી વાત. ને બીજા હશે, ગુસ્સો આવી જાય તરત જ.
હા, એ જ.
દિવસ હતો ટીચર બનવાનો, ત્યારે હું ભણી નથી, પણ છોકરાઓને આંચવીને બહુ સારું લાગ્યું. મને બી ખબર છોકરાઓ બહુ તોફાની કરે, પણ કોઈ છોકરીઓ છે જો બહુ હોશિયાર છે, જો અમને બેસાડી રાખ્યા, પોતે કહે કે હું કરું.
અને પોતે અનુષ્કા.
આ ટીચર
હા, અમને લોકોને બેસાડી રાખી, ટીચર તમે બેસી જાઓ, હું વાર્તા બોલું, હું એકડ એક બોલું, હું ક ખ ગ બોલું, બધું એ છોકરીએ કર્યું છે. અમને કંઈ કરવા દીધું નથી. અમે ફક્ત બોર્ડ ઉપર લખીને આપ્યું છે. વાર્તા એ છોકરીઓ કીધી છે. બહુ સારું લાગ્યું છોકરીઓને સાચવીને.
જય માતાજી.
જેવું બોલાય તેવું, ચિંતા નહીં કર.
હા, આજે મારો પહેલો દિવસ છે. મેં ક્યારેય બહાર નીકળી નથી સ્કૂલમાં ભણાવવા માટે. તો હવે સ્કૂલમાં અંદર ગયા, પ્રાર્થના કરાવી, શ્લોક બોલો, તો બધા સાથે બોલ્યા સાથે. તો બધા છોકરાઓને ટિફિન ખોલવાયું, ખાધું. પછી એક જગ્યા પર બેસીને જમતા નથી, એ બહુ મહત્ત્વની વાત છે. તો પછી એકબીજાને ઉપાડીને એકડા બોલાયા, તો બધા બોલ્યા, બહુ સારા એકડા આવે. જય.